કછડો ખેલે ખલક મે કાર્યક્રમમાં પધારવા આમંત્રણ આપતા નિકિતાબેન નાવલેકર.
કછડો ખેલ ખલક મે કાર્યક્રમમાં પધારવા આમંત્રણ આપતા નિકિતાબેન નાવલેકર. અહેવાલ Maa News, કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
નમસ્તે મિત્રો, હું નિકિતા નાવલેકર આજરોજ આપની સમક્ષ હાજર થઈ છું. વિવિધ પ્રકારના કચ્છના આંગણે કાર્યક્રમો થતા હોય છે, પણ આજે એક સ્પેશિયલ ઇન્વિટેશન લઈને હું આવી છું તમારી સમક્ષ. કછડો ખેલે ખલક મેં જે એક આપણે અહીંયા પ્રસંગ થવા જઈ રહ્યું છે 4th of મેના, જેમાં કચ્છની પ્રતિભાઓને maa_ashapura_news તરફથી સન્માનવામાં આવશે, જે એ હું કહી શકીશ કે મારા મતે એક બહુ જ સરસ શરૂઆત કરવામાં આવેલી છે. આના થકી લોકોને અને જે જે યુવા પ્રતિભાઓ છે કે અલગ અલગ ફિલ્ડમાં કામ કરતા લોકો છે, એ લોકોને વધારે મોટિવેશન મળશે. દરેકે દરેક ક્ષેત્રમાં જ્યારે તમે કામ કરતા હો છો, અગર એની નોંધ લેવાય છે અને એ પણ આટલા સારા પ્લેટફોર્મ ઉપર, તો મને એમ લાગે છે કે એ કામ કરવાનું, ભલે તમે કોઈ પણ કામ કરતા હોય, એ કોઈ જાતની સન્માનની અપેક્ષા સાથે તમે નથી કરતા કોઈ દિવસ, પણ જ્યારે સન્માન મળે છે અને એ પણ પોતાના પ્રદેશમાં પોતાના લોકોના વચ્ચે, મને એમ લાગે છે કે એ એક એ ક્ષેત્રમાં બહુ જ મોટો રિવોર્ડ અને અવોર્ડ કહી શકીએ એમ છીએ. તો ચલો બહેનો અને ભાઈઓ, આપણે બહોળી પ્રતિસાદ આપીએ આ વસ્તુને અને મેક શ્યોર કરીએ કે આપણે આ પ્રસંગમાં હાજર રહી અને મા આશાપુરા ન્યૂઝને વધારે મોટિવેટ કરીએ આવા ને આવા પ્રસંગો આગળ ફ્યુચરમાં યોજવા માટે. Thank you so much.